સમકિત પ્રાપ્ત થઈ શકે ખરું, પણ બહુ રેર છે અને અત્યારે તો ઘણું ઘણું ડિફિકલ્ટ છે. અને જેને સમકિત મળ્યું હોય તે એની કોઈ નિશાની નથી હોતી. જેને મળ્યું હોય એને પોતાને એનો અનુભવ થાય. જ્યારે એને સમકિત પ્રાપ્ત થયું હોય ત્યારે આત્માનો એક ઝબકાર થાય, અપૂર્વ અતિન્દ્રિય આનંદનો અનુભવ થાય, જેનું એ શબ્દમાં વર્ણન ના કરી શકે. પણ અત્યારે જ મળ્યું હોય તો, હમણાં, આગલા જન્મનું હોય તો કંઈ ખબર ના પડે. હવે કોઈ વ્યક્તિ છે એ આગલા જન્મમાં એને સમકિત પ્રાપ્ત થયું અને પછી એ વમી ગયું હોય, ચાલ્યું ગયું હોય, તો એને એક સ્ટેમ્પ લાગી ગયો મેક્ઝિમમ અર્ધ પૂતગલ પરાવર્તન કાળનો, કે એ સમયની અંદર એનો મોક્ષ થાય. પણ એને પોતાને અત્યારે કોઈ પ્રતીતિ ના હોય એની, અત્યારે એને કોઈ ઝબકાર ના થાય. જ્યારે થયું હશે ત્યારે થયો, અત્યારે કંઈ ના હોય ખબર એને પોતાને ખબર ના હોય કે મને સમકિત છે પ્રાપ્ત થયું છે, આવીને ચાલ્યું ગયું છે. ને હમણાં આ કાળમાં થવું તો બહુ દુષ્કર છે અત્યારે. આનંદઘનજી મહારાજ ને બધા હમણાં એ થઈ ગયા આ પાંચમા આરામાં, એમને પ્રાપ્ત થયેલું હતું સમકિત, આત્માનો અનુભવ મળેલો હતો. એમના એક એક સ્તવનો, એક એક દરેકમાં આપણને એમના પદમાં પણ એ ઝલક મળે છે કે એમને આત્માનો અનુભવ થયેલો હતો. ચિદાનંદજી મહારાજ એ બધા આત્મા અનુભવી છે. એટલે પાંચમા કાળમાં આત્મા અનુભવ છે જ નહીં એવું નથી, સમકિત છે જ નહીં એવું નથી, પણ અત્યારના કાળમાં બહુ દુષ્કર છે ટાઈમમાં. અને સમકિત એ શું છે ખરેખર સમજો કે ધ્યાન દ્વારા જ્યારે તમે કર્મો નિર્જર છો, નિર્જરો છો, નિર્જરતા નિર્જરતા એ કક્ષાએ ક્યારે પહોંચો છો કે એકાદ કર્મ, સોરી, એકાદ વિકાર મૂળથી જાય છે. એકાદ વિકાર મૂળથી જાય છે ત્યારે આત્માના અનુભવનો એક ઝબકારો થાય છે અને એ સમકિત પ્રાપ્તિ છે.
તો એ તમે બીજાને કેવી રીતના આપી શકો? આજે સમજી લો કે એક વ્યક્તિએ પોતાના જાતે પોતાના કર્મની નિર્જરા કરી કરીને એને એક ઝબકારો પ્રાપ્ત થયો, સમકિત પ્રાપ્ત થયું. હવે એ બીજાને કેવી રીતના આપે? આ કોઈ આપવાની વસ્તુ નથી. મોક્ષ જેવું છે. મહાવીરે મોક્ષ પ્રાપ્ત કર્યું એટલે બીજાને મોક્ષ આપી શકે? ના, એણે પોતે સાધના કરી, મેડિટેશન કર્યું, બારે બાર તપનો સમન્વય કર્યો, મન વચન કાય સ્થિર કરી અને એમણે પોતે પોતાના કર્મોની નિર્જરા કરી. સંપૂર્ણ નિર્જરા થઈ ગઈ તો પોતે મોક્ષ મેળવ્યો. બસ એવી જ રીતના સંપૂર્ણ નિર્જરા નથી થઈ, પણ એકાદ વિકાર મૂળથી ગયો છે, અંશ માત્ર નિર્જરા મૂળ સુધી થઈ છે, ત્યારે આત્માનો પ્રકાશ બહાર આવ્યો છે, એ સમકિત છે. બાકી ભગવાનના વચનોમાં સંપૂર્ણ શ્રદ્ધા તો એ વ્યવહાર સમકિત છે, એમાં આત્માનો અનુભવ નથી. પણ એ બી જરૂરી છે, કેમ કે વ્યવહાર સમકિત નહીં હોય તો તમને આત્માના વાતો પર, જીન વચન પર શ્રદ્ધા નહીં હોય, અને શ્રદ્ધા નહીં હોય તો તમે સમકિત તરફ આગળ જ કેવી રીતના વધી શકશો? સમકિત તરફ આગળ વધવા માટે શ્રદ્ધા હોવી જરૂરી છે. એટલે વ્યવહાર સમકિત હોવું જરૂરી છે. વ્યવહાર સમકિત પછી આગળ વધીને પોતાના જ કર્મોની પોતે નિર્જરા કરતા કરતા સમકિતની પ્રાપ્તિ થાય. એટલે એકાંતે એમ ના કહી શકાય કે આ સમયમાં કોઈને સમકિતની પ્રાપ્તિ ન જ થાય, એમ ના કહી શકાય. કોઈને થાય બી ખરી, કોઈ આગલા જન્મને લઈને આવ્યું હોય. થવામાં હાલમાં બહુ મુશ્કેલ છે, એટલું સમજી લેવાનું, પણ પ્રયત્ન ચાલુ રાખવાનો. અને શું છે સમકિત એ તમને સમજાઈ ગયું હોય તો તમને એ પણ સમજાઈ જાય કે આ કોઈને આપવાની વસ્તુ તો છે જ નહીં, આ તો પોતે જાતે જ ખાડો ખોદીને પાણી પીવાનું છે, કોઈ તમને નહીં પાઈ શકે આમાં. એટલે એ બેનનો તમે જે વાત કરો છો, બેનને સમકિત પ્રાપ્ત થયું છે એમ કે છે ને એ બધાને વહેંચે છે, આમાં વહેંચવાનું કંઈ હોય જ નહીં. તે બધું આ રેકી જેવું કંઈ કરતા હશે, એટલે થોડું ઘણું કંઈક અનુભવ, દિવ્ય અનુભવ જેવું થયું હોય એટલે પોતાને એમ થતું હોય કે મને સમકિત પ્રાપ્ત થયું. બાકી જેને ખરેખર સમકિત પ્રાપ્ત થયું હોય ને એને કોઈને કહેવાનું ઈચ્છા પણ ના થાય, મન પણ ના થાય. તમે પૂછો ને 10 વાર તો એ મોઢામાંથી એમ નહીં કે હા મને સમકિત પ્રાપ્ત થયું છે, એટલી નમ્રતા આવી જાય એમાં, એવી ઈચ્છા જ ના રહે.
શો કરવાની, બતાવવાની, કોઈને કહેવાની એવી ઈચ્છા જ ના રહે જેને ખરેખર પ્રાપ્ત થઈ ગયું છે. આ તો બધું અધૂરો ઘડો છલકાય જેવી વાતો છે. એટલે આવી બધી વાતોમાં વિશ્વાસ નથી કરવો આપણે. આપણે તો એક જ કરવાનું છે, આપણે પોતે મંડી પડો બસ. આપણે પોતે સમકિત મેળવવા તરફ ડગ ભરવાનું ચાલુ કરી દો. આપણે પોતે ધ્યાન સાધના ચાલુ કરો. મારી પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2 વાંચો, એમાં ઘણા બધા સવાલ જવાબ છે આના વિશેના, અને એમાંથી ઘણી બધી માહિતી પણ મળી શકશે. ઓકે.